thank <laughs> you ઓમ ગણે મહા ઓમ મયુર દેવાતાબ્યા નમઃ ઓમ વિષંગરારકાય નમઃ ઓમ ધર્મખ્યાનેય મહા ઓમ સિમીવિટ્ટાય નમઃ ઓમ કૃતિખા સૂરેય નમઃ ઓમ દિગીબાખડાય નમઃ ઓમ શટપુજાય નમઃ ઓમ ભલી વિંદ દેવાતાબ્યા નમો નમઃ સત્વો બજારા ના બરેલાવાજા પાત્ર પૂજા ધનવંતરાબે જય કનલ કુનીન મરીબટ બેલ આયતું આડા નું